એક સમય એવો હતો કે લોકોને પક્ષીઓ ઓળખવા, એના વિશે જાણવું ગમતું. ખેડૂતો જે હોય તો જાણતા જ હોય સ્વાભાવિક રીતે, ગ્રામીણ જીવનમાં તો અમુક પક્ષીઓને. પણ તમને આસપાસના પંખીઓનો પરિચય મળે, શા માટે પર્યાવરણમાં એનું મહત્વ છે, એ પક્ષીઓ એવું શું કરે છે, એ પક્ષીઓ કઈ રીતે આપણને લાભ કરાવે છે કે ગેરલાભ કરાવે છે, કે એના વિશેની માન્યતા. તો એ સલીમ અલી જે આપણા બહુ મોટા પક્ષીવિદ છે, એમણે કોમન birds નામનું એક પુસ્તક તૈયાર કર્યું, જેનો ગુજરાતી અનુવાદ છે. અને એનો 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 મોટો લાભ એ છે કે આ દરેક દરેક પક્ષીના કલરફુલ ફોટા પણ છે. કે તમે કદાચ પ્રવાસે ગયા હોય, તમે જોયું હોય કે જે પરદેશી પ્રવાસીઓ આવે એ પોતાની ગાઈડ રાખે, પછી જોવે કે આ પક્ષી દેખાય છે, આ જ છે કે નહીં. જેને પક્ષી ઓળખવા હોય કે પક્ષી દેખાણું. હવે આ ધારો કે આપણને એમ થાય કે ચકલી છે, પછી આપણે જોઈએ તો ખબર પડે કે આ ચકલી નથી, આ બીજા પ્રકારની. એવી રીતે આ એક પક્ષી છે, એની પૂંછડી અહીં સુધી લાંબી છે, દુધરા. હવે તમે જોવો તો એમ થાય કે આ પક્ષી છે, પણ તમે ઓળખવા ક્યાં જાઓ? તો આ પુસ્તક હારે હોય અથવા તો તમારી પાસે હોય તો તમે જોઈ શકો કે હા, મેં જોયું તે પક્ષી આવું હતું. પછી એનું વર્ણન લખ્યું આમાં, એનું કદ કેવડું હોય કે ભાઈ એ એક ફૂટ સુધીનું હોય, વજન ચાલીસ ગ્રામ હોય, આ એનો ખોરાક છે, સાંજના સમયે જોવા મળે, નદી કાંઠે જ જોવા મળે, જમીન ઉપર જ જોવા મળે, વૃક્ષે જ જોવા મળે, દરેકનો પોતાની હોય. જેમ કે અ, અ, અમુક જાતના બગલાઓ છે તો નદી કાંઠે જ હોય, અમુક જાતના નદી કાંઠામાં પ્રકાર હોય, અમુક જાતના બગલાઓ છે તો કાદવના કાંઠે જ હોય. શુદ્ધ નદી એને મજા ન આવે, કારણ કે એને જે ખોરાક જોઈએ છે કાદવવાળા કાંઠા હોય. તો એના વિશેનું આ પુસ્તક છે. એટલે તમને પર્યાવરણ અને પ્રકૃતિની નજીક લઈ જતા ગ્રંથો કેવા હોય, આવા ગુજરાતી ભાષામાં આવા અનેક ગ્રંથો છે, અંગ્રેજીમાં પણ છે. birds ઓફ અમેરિકા નામનું એક પુસ્તક છે, તો અમેરિકામાં બહુ દુર્લભ ગણાય છે અને હજારો ડોલરની કિંમતે હંમેશા વેચાય છે. કારણ કે એમાં ત્યારે ફોટા નહોતા એટલે ચિત્રો બનાવતા. તમે વિચારો કે એક માણસ બેઠો રહીએ, પક્ષીનું અવલોકન કરે અને પછી એનું ચિત્ર બનાવે, એમાં કલાકો જાય. કારણ કે તમારે પીછાનો કલર પાંચ પક્ષીનો સરખો હોય, તમારે પાંચે લેવા હોય તો એને બતાવવો પડે કે આનો આછો ભૂરો છે, આનો ઘાટો ભૂરો છે. એમાં શરૂઆતમાં અચ્છા પક્ષીઓના વર્ગય છે. આપણને એમ લાગે કે બધા પક્ષી સરખા, એવું નથી. જેમ કે હંસ છે એનો એક વર્ગ છે આખો, તો કેટલા પ્રકારના હંસ હોય, પછી બતક વર્ગ છે, પછી અ, સારંગ વર્ગ છે, પછી ચટક વર્ગ છે કે જે ઝીણા ઝીણા કીટકોનું અ, પકડતા. પછી શરૂઆતમાં પક્ષીઓની સામાન્ય માહિતી આપી છે. જેમ કે વર્તમાન કાળમાં ભારતમાં પક્ષીઓની આશરે બારસો જાતો છે, જે પંચાતેર પંચોતેર કુળો પિંચોતેર કુળો અને વીસ વર્ગોનું પ્રતિનિધિત્વ. એટલે પક્ષીઓની જાતો, એના કુળ, એના વર્ગો જે આપણામાં હોય એમાં પણ હોય છે. એમાં ભેદભાવ હોય કે અનામત હોય એ આપણને ખબર નથી.